Khedbrahma ના નાના Ambaji તરીકે પ્રખ્યાત મા અંબાના મંદિરે 3.5 લાખ માઈ ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. Khedbrahma અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા યાત્રાળુઓ અને માઈ ભક્તો માટે તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ભોજનથી લઈને રહેઠાણ સુધીની સુવિધાઓ પણ આપવામાં આવી હતી. તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ તંત્ર દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી.
ભાદરવા સુદ એકમથી આજ સુધીમાં 3.5 લાખ શ્રદ્ધાળુએ માતાજીની ધજા ચડાવીને દર્શનનો લાભ લીધો છે. Gujarat ના અલગ અલગ જિલ્લાઓ જેવા કે દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, અમદાવાદ અને સમગ્ર Gujarat માંથી શ્રદ્ધાળુ જેમ એનો નાદ કરીને શણગારેલા રથ લઈને માતાજીના ચરણોમાં શીશ નમાવવા આવે છે. અહીંયા શ્રદ્ધાળુઓ માટે જમવાની ભોજનાલય તરફથી વ્યવસ્થા છે અને મંદિર તરફથી ભોજનાલય ભાદરવા સુદ બારસથી ભાદરવા સુદ પૂનમ સુધી અહીંયા અમે વ્યવસ્થા કરેલી છે.